દુનિયાના કયા દેશમાં આવું છે આ પદા ના સગાઓ પરિચિતો મિત્રો

કામ તો ન કરે સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો મિત્રો કઈ પરિસ્થિતિ છે હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો ગૃપા ઇટાલી ઉપર બિલકુલ રહેમ ન કરતા ગૃપા ઇટાલી ઉપર દયા ન ખાતા પણ તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત ઉપર અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું આનાથી હારું જીવી શકાય આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા ખબર નથી તરત આવી ગયા બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા આને બચાવવા માટે એને પહેલેથી ખબર હતી આ બધા એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે ખબર હતી આ પોલીસ વાળા ચારે બાજુ એટલે જ ગોઠવાઈ ગયા હતા એને ખબર હતી પહેલેથી

પછી એને પ્રોટેક્શન આપીને લઈ જવા માટે આવ્યા હતા દોસ્તો તમે જુઓ કે પોલીસ પાસે આ ભાજપ વાળા શું ધંધા કરાવે છે પોલીસનું નું કામ તો લોકોની રક્ષા કરવાનું હોય એના બદલે ગોપાલ ઇટાલિયા ઉપર પથ્થરો ફેંકનારા ને પોલીસ પોતાની ગાડીમાં પ્રોટેક્શનમાં લઈને અહીંયા આવ્યા અને જેવો પથ્થરો ફેંક્યો તરત લઈ જવા માટે દોડીને એસ્કોટ કરી લીધો એ એટલા માટે આવ્યા હતા કે લગભગ પબ્લિક ના આવી જાય દોસ્તો ભાઈ બધા છોડી દો પ્લીઝ વિનંતી છે બધા મિત્રો યુવાનો પ્લીઝ બધા મિત્રો ભાઈ યુવાનો વડીલો ભાઈ તમને બધા વિનંતી છે

હવે હાથ ઉપડે અશ્લમભાઈ નામ છે અશ્લમભાઈ અસલમભાઈ ના શ્રમ છે ભાઈ કોઈ પણ માણસ ને મારે નહીં કરી દ

અને ભાજપ કોંગ્રેસ બંને ભેગા મળીને આજે આ સભા દરમિયાન જયારે હું વક્તવ્ય આપતો હતો ત્યારે એક વ્યક્તિ એક વ્યક્તિ આવીને મારા ઉપર કશું ફેંક્યું મને એવું લાગ્યું કે પથરો ફેંક્યો છે પણ પછી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા ચપ્પલ ફેંક્યા દોસ્તો હું જ્યારે બોલતો હતો ત્યારે હું દારૂ અને ડ્રગ્સ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે હું આમ જનતાને સરકારી કચેરીમાં જે તકલીફ પડે છે એની ઉપર વાત કરી રહ્યો આમ જનતા ને સરકારી કચેરીમાં કોઈ તકલીફ પડે છે કે મુદ્દો ઉઠાવવો ગુનો નથી ગુજરાત માંથી ડ્રગ્સ નું પામે એ મુદ્દો ત્યારે મારી હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર યોગ્ય નથી હું સત્તામાં નથી મારી પાર્ટી સત્તામાં નથી હું મંત્રી નથી હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટી ની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અને અમને જૂતા મારો કે ચપ્પલ મારો દોસ્તો મેં જોયું હું વક્તવ્ય આપતો તો ત્યારે કે અચાનક અનેક પોલીસવાળા આ આવવા લાગ્યા મારા પોલીસ વાળા બે ચાર પોલીસ કોન્સ્ટેબલો આ જમણી સાઈડ ગોઠવાયા બે લોકો અહીંયા અહીંયા સાઈડમાં ડાબી એક પોલીસ ઇન્સ્પેક્ટર એક પીએસઆઈ ત્યાં ગોઠવાયા અચાનક પોલીસ મુવમેન્ટ વધી ગઈ જે બધું જ હું ભાષણ આપતા આપતા મારી નજર હતી પબ્લિકની નજર હતી જનતાએ જોયું વિડીયોમાં આવે છે કે અચાનક પોલીસવાળા બધા આવ્યા પોલીસવાળાની સાથે જ આ ભાઈ આવ્યો લોકો એવું કીધું કે પોલીસ ની ગાડીમાંથી આ ભાઈ પોલીસ લઈને આવ્યા છે મેં જોયું નથી પણ હું તો સ્ટેજ ઉપર હતો અચાનક પોલીસવાળા આવ્યા આ ભાઈ આવ્યો અને જેવું એણે મારા ઉપર ફેંક્યું ચપ્પલ તરત જ પોલીસે એને એસ્કોર્ટ કરી લીધો એનો અર્થ એ થયો કે ભાજપના ઈશારે પોલીસવાળા મારા ઉપર ચપ્પલ ફેંકાવનારાને લઈને આવેલા ને પાછું એસ્કોર્ટ કરીને પાછો લઈ જવાની પ્લાનિંગ સાથે આવેલા જો એ માણસ પોતાની મરજીથી આવ્યો હોત તો પોલીસ એસ્કોર્ટ કેવી રીતે અચાનક જ બધા પોલીસ આવી ગયા ને એને જેવું એને ફેંક્યું તરત એને પોલીસ એસ્કોટ કરી લીધો એનો અર્થ એ થયો કે પ્રી પ્લાનિંગ થી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે મને એવું લાગે છે કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારાથી કઈક તકલીફ પડતી લાગે છે જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની પ્રોટેક્શનમાં ચપ્પલ ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો છે એની હું નિંદા કરું છું અને આશા રાખીએ કે આવી હલકી કૃત્ય કરવાના બદલે કઈક સમાજના કામ કરે જનતાના કામ કરે સત્તામાં ભાજપ છે અમારી સભાઓમાં ચપ્પલો ફેંકવાથી કે પ્રશ્નો પૂછાવડાવવાથી કઈ જનતાનો ફાયદો નથી ભાજપની સત્તા છે અમને રોકવા હોય અમને રાજનીતિક રીતે આગળ ન વધવા દેવા હોય તો ભાજપે અમારી સભા ડિસ્ટર્બ કરવાના બદલે જનતાનું કામ કરવું જોઈએ જનતાને મદદ પોલીસ જ આને લઈને આવી છે તો ફરિયાદ ક્યાં કરવાની ના મને કઈ ખબર નથી હું તો સ્ટેજ ઉપર હતો પોલીસ પોતે જાને ચપ્પલ ફેંકનાર ને પોલીસ ની ગાડી માં લઈને આવીને મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસ્કોર્ટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની હું જનતાની અદાલતમાં ફરિયાદ કરી